નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે કેટલું આજનું માર્કેટ સરસ રહ્યું નહીં? મને તમારા તરફથી ઘણા બધા મેસેજ આવ્યા અને મને સૌથી વધારે જાણીને એ ખુશ થાવ હું જ્યારે કે તમારા પૈસા ટિપ્સમાં ન જાય, તમે ઓવર trading કરીને પૈસા ન વેડફો, તમે કોઈનો ખોટો હાથ ન પકડી લ્યો, ત્યારે મજા આવે. અને પછી ટ્રેડર જે સ્માઇલ કરીને મને મેસેજ મોકલે ને કે સર, તમારું પ્રાઇસ એક્શન ફોલો કરીને અમુક તમારા વર્કશોપ અટેન્ડ કરીને બહુ મજા આવી ગઈ કે હવે ખબર પડે છે trading કઈ રીતે થાય. પણ સૌથી પહેલા આપણે આપણા મહાનુભાવો એફઆઈઆઈ નો ડેટા જોઈ લઈએ. હમણાં જ આ પેજ અપડેટ થયું છે, 28 તારીખનું છે અને એવું લાગે છે કે 2474 કરોડનું એફઆઈઆઈ નું બાઇંગ છે અને સામે ડીઆઈ નું 2800 કરોડનું. એટલે અગેન આ લોકોએ ફ્રાઈડે બી બંને બાય કરેલું હતું, અત્યારે બાય કરેલું છે, એટલે ગજબ વસ્તુ કહેવાય, બરોબર ને? હવે હું તમને કાલનું થોડુંક યાદ કરાવી દઉં, કારણ કે કાલનું બી રિવાઇઝ કરવું જરૂરી છે. આપણે એ વાત કરતા હતા કે nifty એવું લાગે છે કે અહીંયા એક પોઝ લે છે, બરોબર? ત્રણ કેન્ડલનો હાઈ સેમ હતો. તમે આ જુઓ કે ચોથી કેન્ડલનો હાઈ છે એ બી આજે સેમ આવે છે, વિચારો. પણ એટલે ત્યાં એગ્રેસિવલી અને પુશ કરવાની કોશિશ કરે છે, બરોબર? આજે રેડ કેન્ડલ હતી, પણ એ રેડ કેન્ડલ વખતે એફઆઈડીઆઈ તો બાય જ કરેલું હતું, બરોબર? અને એટલા માટે જો તમને યાદ હોય, પાછો મારો કાલનો વિડીયો તમે જોઈ લેજો કે આપણે 4 આવર્સની વાત કરેલી હતી. આપણે શું કીધું હતું કે 4 આવર્સમાં એક ઇનસાઇડ કેન્ડલ બને છે, એટલે આ રેન્જ કહેવાય. આ રેન્જની બહાર જ જશે ને ત્યારે આપણને ખબર પડશે. આ આપણે વાત થઈ હતી. અને બીજું મેં શું કીધું હતું, યાદ કરજો કે પુટમાં અનનેસેસરી ન જતા, ફસાઈ જશો. પુટમાં જશો ને તો એવું જોઈને કે ઓહો, માર્કેટ રેઝિસ્ટન્સ લે છે, આમ છે, આ બધું બાઇંગ ભૂલી ન જતા. વાત થઈ છે, થઈ છે. ઘણા ટ્રેડરને યાદ હતું તો મને મેસેજ કર્યો હતો. બેંક nifty માં તમે જો ઉપર નીચેની સાઈડ રેન્જ બ્રેક નથી થઈ, ઉપરની સાઈડ થોડીક થઈ ગઈ છે, પણ હજી આપણે રાહ જોવાની છે કે માર્કેટ આપણને ટ્રેપ ના કરી લે. જોવાનું છે આપણે રોજે અડધી પોણી કલાક માર્કેટને બિહેવિયરને આપણે ચેક કરવાનું. પણ હજી હું તમને કહ્યું છું કે જે આ જે બિહેવિયર છે, હજી આપણે આનું થોડુંક એગ્રેસિવ બિહેવિયર જોઈએ કે ખરેખર આણે આ માર્કેટમાં ત્યાં ટકવું પડશે, ત્યાં ઉપરની સાઈડ એ. એટલે આપણે હવે જોશું કે એ શું ખરેખર હવે કરવા શું માંગે છે. અને મારું ખાસ ફોકસ હશે કે nifty શું કરવા માંગે છે, કારણ કે 4 આવર્સમાં બી જો ઘણા બધા રેઝિસ્ટન્સ દેખાય છે. હવે એને ઉપર જવું હોય ને તો ગેપ અપ કાં તો કરી નાખશે અને કાં તો સરસ રીતે ઉપર વયું જશે, અને નહીતર એ નીચેની તરફ છલાંગ લગાવશે. પણ જે થશે ને એ ઇન્ટરેસ્ટિંગ થશે, કારણ કે અત્યાર સુધીનું જે પ્રાઇસ એક્શન છે ને એ મેં તો બહુ એન્જોય કર્યું અને ઘણા બધાને તમારા તરફથી મેસેજીસ આવે છે, એટલે મને ખબર છે કે તમે લોકો બી એન્જોય કરો છો. આપણે કોઈ ઇન્ડિકેટરનો યુઝ કરતા નથી, પણ nifty આ શું કરશે ને, કારણ કે જો માની લ્યો કે છેલ્લા ફ્રાઈડેથી આજે બાઇંગ જ કરેલું છે, તો હવે આ લોકો કરવા શું માગે છે અહીંથી? એટલે એ એક બહુ મોટો ક્વેશ્ચન છે.
તમે મને કમેન્ટ બી કરજો, તમે મને મેસેજ કરજો. બીજી વસ્તુ હું તમને યાદ દેવડાવું, ઘણી વખત તમને કહેતો હોય છું કે અમુક સિમ્પલ સેટઅપમાં ધ્યાન દો. આજે રિલાયન્સ તમે જોઈ લ્યો, એક્સિસ બેંક તમે જોઈ લ્યો, ટાટા સ્ટીલ જોઈ લ્યો, એમાં એટલા એવા એવા ઇઝી સેટઅપ કોલ સાઇડના આવેલા છે કે જે લોકો મને મળી ચૂક્યા છે, મારા વર્કશોપમાં આવેલા છે અથવા તમારા વિડીયો જોવો છો, તો બહુ સરસ એકતરફી માર્કેટ હતું, કોઈ ડાઉટ નહોતો, આપણને નાનો નાનો આજે એસએલ મળી ગયો હતો અને બહુ સરસ મુવમેન્ટ આવી છે. હવે એક મારું બીજું ઓબ્ઝર્વેશન છે કે જે રીતે આજે અમુક હેવી વેઇટ સ્ટોક ઉપર ગયા છે એ રીતે થોડુંક બાઇંગ આવ્યું હોય આ લેવલ બી એવું મને લાગે છે. પણ હજી આપણે માર્કેટમાં જોશું કે માર્કેટ શું કરે છે, કારણ કે માની લો કે તમે એક્સિસ બેંકને ચેક કરતા હોય ને, તો અહીંયા એણે સપોર્ટ લઈ અને બાઇંગ આવ્યું, આ કન્ટિન્યુ કરેલું છે. એવું ઘણા બધા સ્ટોકમાં આપણને આ વસ્તુ દેખાય છે, જો કે મિડ માર્કેટમાં ઊભું રહી ઉપર ગયું અને પાછું આ કન્ટિન્યુ કરેલું છે, એટલે બાયરના સિગ્નેચર છે અહીંયા. એટલે જ મેં તમને કીધું હતું અનનેસેસરી આંખ બંધ કરીને તમે બાય કરવા જશો તો મેળ નહીં પડે, આમાં 100% ધ્યાન રાખવાનું છે. બીજું તમને ખબર છે, યાદ છે, તમને એવું લાગે કે સર ભૂલી ગયા છે, હું ભૂલી ગયો નથી. મેં તમને કીધું હતું કે IT sector ઉપર નજર રાખજો, પણ IT સેક્ટરે આપણને થોડોક આજે ધોકો આપી દીધો હતો કે ઇનિશિયલી સીધું આમ નીચે પડી ગયું હતું, પણ નીચે પડ્યા પછી જો આખો દિવસ રિકવર જ થયું છે કે નથી થયું? અને તમે જુઓ કે એ જે કાલનો લો છે એને ક્યાંક મેચ કરાવવાની ટ્રાય કરી હતી, બરોબર? એટલે આ બધું મારા ધ્યાનમાં હોય છે કે ભાઈ હું શું બોલું છું, હું શું કહું છું, આપણે સ્પેક્યુલેશનમાં માનતા નથી. પણ હજી હું તમને કીધું અમુક અમુક સેક્ટરના જે હું તમને ચાર્ટ દેખાડું ને, તો એમાંય ઇન્ટરેસ્ટિંગ પ્રાઇસ એક્શન થાય છે. જેમ કે IT sector તમે જોઈ લો, એમાં હજી ઉલટાની એક ઇનસાઇડ કેન્ડલ આવી કે હવે એને આ બાજુ જવું છે કે આ બાજુ, એને ડિસાઇડ કરવું પડશે, બરોબર? એ જ રીતે તમે ફાર્મા સેક્ટર તમે જોઈ લો તો ફાર્મા સેક્ટરમાં થોડું ઘણું બાઇંગ આવ્યું છે અને અહીંયા જો એક ઇનસાઇડ કેન્ડલ આવી ગઈ છે આમાં, તમે જોયું ને? એટલે શું આપણને આ બધી વસ્તુ હેલ્પ કરશે કે ટ્રિગર કઈ બાજુ લાગે છે, તો અનનેસેસરી આપણે ટ્રેડ ના લઈએ. અને સાથે સાથે એ સમયે આપણે nifty અને બેંક nifty નું બિહેવિયર જોઈએ ને, તો આપણને હજી ખબર પડી જાય કે માર્કેટમાં શું થવાનું છે. હજી મારો કન્ક્લુઝિવ વ્યૂ પોઈન્ટ એ જ છે કે હું આંખ બંધ કરીને પુટમાં નહીં જાઉં. In case A market gap down ખુલશે અથવા તો ડાઉન જશે, હું થોડુંક રાહ જોઈશ કે મને મિડ માર્કેટમાં કઈ ઓપોર્ચ્યુનિટી મળે છે, કારણ કે જે રીતનું મોટું બાઇંગ હમણાં આવેલું છે ને એને હું ઇગ્નોર ના કરી શકું, જે રીતનું થઈ રહ્યું છે ને, એટલે એ થોડુંક બરોબર ન કહેવાય, વ્યાજબી વાત ન કહેવાય, બરોબર? આપણે સાથે મળીને આ બધી વસ્તુનું ધ્યાન રાખશું. બીજી વસ્તુ, આપણે બહુ સરસ એક ચેલેન્જ લીધી છે જેનું નામ છે રણભૂમિ ચેલેન્જ. તમે મને Telegram માં કોન્ટેક્ટ કરો, તમે મને નામ કયો, તમે કયા સિટીથી છો એ કયો, તમારો એક્સપિરિયન્સ stock market માં કેટલો છે તમે મને એ કયો, તમારી અત્યારની કેપિટલ કેટલી છે એ કયો, તમારું ફોકસ શું ઓપ્શન બાઇંગનું છે, શું સ્ટોકનું intraday નું છે, શું ઓપ્શન હેજિંગનું છે કે શું એક્સપાયરીનું છે. તમે જે રીતનું ફોકસ કરશો ને એ પ્રમાણે હું તમને મારી પોતાની પર્સનલ સ્ટ્રેટેજી ફ્રી આપીશ. એ તમે શીખો, તમે સમજો, તમે એમાંથી પૈસા બનાવવાની ટ્રાય કરો. જો તમને એવું લાગે ને કે આ પાથ બહુ સરસ છે સરનો, તો મારી સાથે મંથલી ઇન્કમ વર્કશોપમાં MENTORSHIP લ્યો નાની કેપિટલવાળા માટે, અથવા તો મોટી કેપિટલ માટે હેજિંગ વર્કશોપની સરસ મજાનું MENTORSHIP લ્યો. તમે મને મળી બી શકો, ઓનલાઈન બી આ બધી MENTORSHIP લઈ શકો. આ બધાના સરસ Telegram ગ્રુપ છે અને આમાં એવા જ લોકો છે કે જે લોકો સિરિયસ છે, બરોબર, જે લોકોને ટિપ્સ નથી જોતી, જે લોકોને બહુ સરસ રીતે કેપિટલ ગ્રો કરવી છે. તો તમે મને મેસેજમાં શું કહી શકો કે સર રણભૂમિ ચેલેન્જ જોઈન કરવી છે, પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને તો આ Telegram ચેનલ છે મારી પોતાની છે, બરોબર, આ મારું પર્સનલ અકાઉન્ટ છે Telegram માં, અહીંયાથી તમે મને કોન્ટેક્ટ કરી શકો, બહુ સરસ રીતે હું તમને ગાઈડ કરીશ, બરોબર. મળશું આપણે બીજા દિવસે, ત્યાં સુધી I wish you lots of love, happiness. Chart ઉપર ધ્યાન રાખશું, શીખતા રહેજો અને આગળ વધજો.